Eight lane Delhi Mumbai express way આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે, એમ એમ કામમાં પ્રગતિ આવી રહી છે. આ પ્રોજેક્ટના તેરસો એંસી કિલોમીટરમાંથી ચારસો તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે, જેમાં ભરૂચમાં પેકેજ ફોર હેઠળ તેર કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી. જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે હવે નજીકના દિવસોમાં એક્સપ્રેસ વેનો ભરૂચથી સુરત સુધીનો ભાગ પણ કાર્યાન્વિત થઈ જાય તેવી આશા નજરે પડી રહી છે. જ્યાં ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે નર્મદા નદી પર અત્યાધુનિક બ્રિજનું નિર્માણ પૂર્ણ થઈ ચૂક્યું છે, તો અંકલેશ્વર તરફના માર્ગની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. એક કાર ચાલક સુરત તરફથી ભરૂચ તરફ આવી રહ્યા હતા, ત્યારે તેમની સાથે વાત કરતા તેમણે આ સફરને ખૂબ જ સુખદ ગણાવી હતી. એક્સપ્રેસ હાઈવેનો ભરૂચથી સુરત તરફનો ભાગ શરૂ થતાં જ વાહન ચાલકોનો કિંમતી સમય પણ બચશે, તો આ તરફ ભરૂચ શહેરમાં પણ ટ્રાફિક જામની પરિસ્થિતિમાં રાહત મળી શકે છે, કારણ કે હમણાં એક્સપ્રેસ વે પરથી પસાર થતા વાહન ચાલકો ભરૂચ શહેરમાં થઈને નેશનલ હાઈવે નંબર અડતાલીસ અથવા નર્મદા મૈયા બ્રિજનો ઉપયોગ કરીને અંકલેશ્વરથી સુરત તરફ જઈ રહ્યા હતા. એક્સપ્રેસ હાઈવેનો આ ભાગ કાર્યરત થતાં તેઓ સીધા જ સુરત જઈ શકશે.